વડોદરામાં વ્યાજખોરોના ત્રાસે માનવતા શરમાય એવા વિવાદાસ્પદ કેસો અવારનવાર ઊભા થઈ રહ્યા છે. તાજેતરમાં માંજલપુર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક અસ્થિર મગજના યુવકને 3 મહિના સુધી પોતાના ઘરમાં જ રૂમમાંથી બહાર ન નીકળી શકે તે રીતે બંધક બનાવી દેવામાં આવ્યો હતો. વડોદરામાં વ્યાજખોર મા દીકરાએ માનવતા નેવે મૂકી છે. માંજલપુર વિસ્તારમાં વુડાના મકાનમાં રહેતા વિધવા મહિલાએ ભત્રીજાના લગ્ન અને 25 વર્ષના દીકરાની વરસી માટે 1 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેની સામે 1.40 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વ્યાજખોર માતા પુત્રએ મહિલાના માનસિક અસ્વસ્થ દીકરાને ઘરમાં પૂરીને બહારથી તાળું મારી દીધું હતું. છેલ્લા 3 મહિનાથી યુવકને ઘરમાં પૂરેલો હતો. આ દરમિયાન વિસ્તારમાં રહેતા એક યુવકે આવીને તેમના દીકરાને મુક્ત કરાવ્યો હતો અને પોલીસને જાણ કરી હતી. આ મામલે માંજલપુર પોલીસે માતા પુત્ર સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. મહિલાએ વ્યાજખોર માતા પુત્રના અનુયાસી અત્યાચાર અંગે રડતા રડતા કહ્યું કે ઉઘરાણીએ આવે ત્યારે મા દીકરો મને ચપ્પલે ચપ્પલે મારે છે, બીજા 1 લાખ માંગે છે, હું ક્યાંથી લાવું? મારે છતાં ઘરે બહાર ભટકવું પડે છે. વ્યાજ સાથે 1,40,000 રૂપિયા પરત કર્યા છતાં વધુ 1 લાખની માંગણી કરે છે. માંજલપુર વિસ્તારમાં વુડાના મકાનમાં રહેતા રમીલાબેન બંચાણીયાએ જણાવ્યું હતું કે 1 વર્ષ પહેલા મારી ભત્રીજા સાધનાબેનના લગ્ન માટે મેં શારદાબેન દાવા અને તેમના પુત્ર નરેન્દ્ર દાવા પાસેથી 70,000 રૂપિયા ઉધાર લીધા હતા. ત્યારબાદ મારો 25 વર્ષનો નાનો પુત્ર દિનેશ મૃત્યુ પામ્યો. તેની વરસી માટે મેં વધારાના 30,000 રૂપિયા ઉધારના લીધા હતા. મેં આ બંને રકમના વ્યાજ સાથે કુલ 1,40,000 રૂપિયા તેમને પરત કરી દીધા છે. તેમ છતાં શારદાબેન અને નરેન્દ્ર વ્યાજની ગણતરી કરીને વધુ 1 લાખ રૂપિયાની માંગણી કરે છે. પૈસા નહીં આપો તો તને અને તારા પુત્રને જાનથી મારી નાખીશ. પૈસાની સગવડ ન હોવાથી મેં આ રકમ આપી નથી. 3 મહિના પહેલા શારદાબેન અને નરેન્દ્ર મારા ઘરે આવ્યા. મારા 35 વર્ષના દીકરાને ઘરમાં પૂરી દઈને બહારથી તાળું મારી દીધું અને ચાવી લઈને જતા રહ્યા. તેમણે મારા મકાનના કાગળો અને પાવતીઓ પણ લઈ લીધી હતી. જતા જતા તેમણે મને ધમકી આપી કે પૈસા નહીં આપો તો તને અને તારા પુત્રને જાનથી મારી નાખીશ. ત્યારબાદ હું લોખંડના ગ્રીલવાળા દરવાજામાંથી મારા દીકરાને ખાવાનું આપતી હતી. તારીખ 14/7/2025ના રોજ રાત્રે 9 વાગે નરેન્દ્ર ફરી મારા ઘરે આવ્યો અને પૈસાની સગવડ થઈ કે નહીં તે પૂછીને માર મારવાની ધમકી આપીને ચાલ્યો ગયો હતો. મેં આજ દિન સુધી પોલીસને જાણ કરી ન હતી, પરંતુ રવિરાજસિંહ રમેશભાઈ સોલંકીને જાણ કરતા તેમણે મારા ઘરનું તાળું તોડી મારા દીકરાને બહાર કાઢ્યો હતો. આ મામલે માંજલપુર પોલીસે આરોપી માતા પુત્ર શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવા સામે ન્યાય સંહિતાની કલમ તથા નાણાં ધીરધાર કલમ મુજબનો ગુનો દાખલ કર્યો છે. તેમજ શારદાબેન દાવા અને નરેન્દ્ર દાવાની ધરપકડ કરી છે.
જી બિલકુલ, આજે માંજલપુર પોલીસ સ્ટેશને આવ્યા છે. એક વિધવા બેન છે અને એનો છોકરો છે, એના પર બહુ ખરાબ રીતે અત્યાચાર કરવામાં આવ્યો છે.
ત્યાંના સ્થાનિક એક જાગૃત સ્થાનિકે મને કોલ કરેલો સવારે કે બાપુ, અહીંયા આગળ એક છોકરાને 3 મહિનાથી પૂરી રાખ્યો છે અને એને મમ્મીને પણ ચંપલે ને ચંપલે જે વ્યાજ પર પૈસા આપનારી વ્યક્તિ છે એ અને એનો છોકરો આવીને મારતા હોય છે. જ્યારે મેં જગ્યા પર, સ્થાનિક જગ્યા પર પહોંચીને જોયું તો હકીકતમાં છોકરાને અંદર પૂરી રાખેલો હતો, બે ચેનથી બે તારા મારેલા હતા. અને જોયું તો છોકરાની મમ્મી જે છે એ પેલા વાડકી અને પેલા ચાનું બોટલમાં એ લોકોને ચા ને એવું બધું આપતા હતા. તો મેને જોઈને બહુ જ વધારે દુઃખ એટલા માટે થયું કે બેન એક વિધવા છે અને મેક્સિમમ સમજો કે ઘરકામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને આજથી 1.5 વર્ષ પહેલાં એમને કંઈ 70,000ની આસપાસ લીધા હતા અને એના 1.5 લાખ રૂપિયા ચૂકવી પણ દીધા છે, પણ છતાંય હજુ વ્યાજનું એટલું બધું પ્રેશર કરે છે અને બેનને ચંપલે ને ચંપલે મારે છે. તો અત્યારે પોલીસ સ્ટેશને આવે છે બેનને ન્યાય મળે એના માટે.
જી, હવે શું માંગ શું છે?
માંગ એક જ છે કે આ જેટલા બી વ્યાજખોરો છે જે આ રીતે વિધવા અને ગરીબ લોકોને હેરાન કરે છે અને વ્યાજના નામ પર જે એ લોકો પર ત્રાસ ગુજારે છે એવા લોકોને કડકથી કડક સજા મળે. અને બીજું ખાસ કરીને કહીશ આપણા પોલીસ પ્રશાસનને આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કે આવા કેટલાય લોકો હશે કે જે પોલીસ સ્ટેશને ધાકથી નથી આવતા. આ બેન ધાકથી એટલા માટે નતા આવતા કે એ લોકો મારવાની ધમકી આપતા હતા, મારી નાખવાની ધમકી આપતા હતા. જ્યારે મેં સ્થાનિક ત્યાં આગળ ગયો તો મને કીધું કે અમને મારી નાખવાની ધમકી આપે છે અને માર્યા પણ કેટલી વાર માર્યા, ચંપલે ને ચંપલે માર્યા છે. તો એ ડરમાં હિસાબે પોલીસ સ્ટેશને નહીં જઈએ. અને આવા કેટલાય હશે કે જે આવા લોકોના બીકથી પોલીસ સ્ટેશને નથી જતા, તો એમની બી તપાસ કરે અને જે બી આવા છે એ લોકોને ટકલું કરીને એ લોકોનો વરઘોડો કાઢે. રવિરાજસિંહ સોલંકી, શ્રી રાજપૂત કરણી સેના, મધ્ય ગુજરાત.
આજ રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી નામે રમીલાબેન વાઇફ ઓફ ભાઈલાલભાઈ ખોડાભાઈ બજાણિયા, જેઓ બજાણિયાવાસ તુલસીધામ ચાર રસ્તા પાસે માંજલપુર ખાતે રહે છે, એમણે પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે, જેમાં આરોપીઓ છે શારદાબેન દાવા અને નરેન્દ્ર કૃષ્ણકુમાર દાવા, જે બંને સોમનાથનગર તરસાલી ખાતે રહે છે. ફરિયાદની રજૂઆત મુજબ ફરિયાદીએ આરોપીઓ પાસેથી પહેલાં 70,000 અને ત્યારબાદ 30,000 અને એમ કુલ અત્યાર સુધી 1,40,000 રૂપિયા વ્યાજે લીધેલા હતા. આરોપી જે છે પોતે વ્યાજનો ધંધો કરે છે અને વ્યાજનું લાયસન્સ ધરાવે છે. આમાંથી અમુક પૈસા એમણે પરત આપેલા, પણ તેમ છતાં જે આરોપીઓ છે એ એમની પાસેથી સતત વ્યાજની ઉઘરાણી કરતા રહેતા અને તારીખ 14/7ના રોજ રાતના 9એક વાગે નરેન્દ્ર દાવા ફરિયાદીના ઘરે આવીને તેમના દીકરાને માર મારવાની ધમકી આપીને જતો રહેલ અને ત્યારબાદ એના ઘરમાં ફરિયાદીનો જે જે માનસિક રીતે દિવ્યાંગ દીકરો છે એને ઘરમાં પૂરીને બહાર તાળું મારી દીધેલ. તો આ મુજબની ફરિયાદ રમીલાબેન બજાણિયાની આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(2), 127(2) અને મની લેન્ડિંગ એક્ટની કલમ 40, 42 અને 44 મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ ચાલુ છે. આ ઉપરાંત અન્ય એક ગુનામાં રાયસિંગભાઈ પારગી ફરિયાદી છે, જેમાં પણ વ્યાજ લગતની રજૂઆત હોય ગુજરાત સરકારની વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશના ભાગરૂપે આજે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બે ગુના વ્યાજના દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવી.